અંકલેશ્વર ના પીરામણ ગામની બ્રેઇન ડેડ મહિલાના પાંચ અંગો દાન કરી આરોગ્ય ક્ષેત્રે અમૂલ્ય યોગદાન સાથે પાંચ વ્યક્તિઓને નવજીવન બક્ષ્યું છે. બ્રેઇન ડેડ જાહેર થયેલ મહિલાને પાંચ અંગોનું ડોનેટ લાઈફ સંસ્થાના સહયોગથી દાન થતા પાંચ વ્યક્તિના જીવનમાં ઉજાસ ફેલાશે. અંકલેશ્વરની જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાંથી અંગોનું દાન કરવામાં આવ્યું હતું. જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા પીરામણ ગામના ચુમ્માલીસ વર્ષીય સુનીતા કિરણકુમાર રજવાડીને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. જે બાદ જયાબેન મોદી હોસ્પિટલ અને ડોનેટ લાઈફ સંસ્થાના માર્ગદર્શન હેઠળ તેમના પુત્ર દ્વારા માતાના અંગોનું દાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. મૃતક સુનીતા બહેનના હૃદય, લીવર, કિડની અને આંખનું દાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં હૃદયનું પ્રત્યાર્પણ યુએન મહેતા હોસ્પિટલ અમદાવાદ, લીવર અને કિડનીનું ડ્યુઅલ ટ્રાન્સપ્લાન્ટ ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ અને આંખના પ્રત્યારોપણ જીસી નાહર I bank ખાતે કરવામાં આવશે. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા ભરૂચ જિલ્લામાંથી હૃદયનું આ બીજું દાન કરવામાં આવ્યું છે. મૃતક સુનીતાબેને પાંચ લોકોના જીવનમાં નવો ઉજાસ લાવશે. આ મહાન કાર્ય માટે સુનીતાબેનના પરિવારજનો અને આ કાર્ય સાથે જોડાયેલા તમામ વ્યક્તિ Shrimati Jayaben Modi multi speciality hospital medical superintendent doctor Atmi Deliwala દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર આત્મી, જયાબેન મોદી હોસ્પિટલમાં મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. ગઈકાલના સવારના અહીંયા એક પેશન્ટ એક બે દિવસથી એડમિટ હતું જયાબેન મોદી હોસ્પિટલના આઈસીયુમાં, જેમનું નામ હતું સુનીતાબેન રજવાડી, ઉંમર વર્ષ ચુમ્માલીસ વર્ષ. એ એક બ્રેઇન હેમરેજની બીમારીથી પીડાતા હતા છેલ્લા દસ દિવસથી. બે એક બે હોસ્પિટલમાં એમની ટ્રીટમેન્ટ થઈ, ના સારું થતાં જયાબેન આવ્યા. જયાબેનમાં એક એક દિવસ સારો રહ્યો, પણ પછી because કે બહુ આગળ વધી ગઈ હતી બીમારી, તો મગજનો સોજો વધી જતાં એમનું મગજ ની બ્રેઇન ડેડ એમને ડિક્લેર કર્યા ગઈકાલે સવારે. એના પછી એઝ યુઝ્યુઅલ હોસ્પિટલની, જયાબેન મોદી હોસ્પિટલના પ્રોસેસ અકોર્ડિંગ રિલેટિવને કાઉન્સિલ કરવામાં આવ્યું કે જો કોઈ પેશન્ટ બ્રેઇન ડેડ હોય તો તમે ઓર્ગન ડોનેશનનો લાભો લઈ શકો છો અને એ પુણ્યનું કામ કરી શકો છો. આકાશભાઈ હતા જે પેશન્ટ છે, એમના સન છે, એમના પેશન્ટના ફાધર અને એમના જે બાકીના રિલેટિવ છે એમને સમજાવવામાં આવ્યું અને એમનો તરત જ અડધો કલાકમાં રિપ્લાય આવ્યો સામેથી કે અમે રેડી છે કરવા માટે. કંઈ બીજું વિચાર્યા વગર તરત they agreed to do the organ donation. એ બધું થતાં પછી હોસ્પિટલના ટીમ, હોસ્પિટલ જે એનજીઓ સાથે એસોસિએટેડ છે, જે ડોનેટ લાઈફ છે, જે આ ક્ષેત્રમાં ખૂબ સારું કામ કરે છે આખા ગુજરાતમાં, એમને ઇન્ફોર્મ કરવામાં આવ્યું. એ હેડ કરે છે નિલેશ માંડલવાલા સર, સુરત બેઝડ છે એ એનજીઓ, અને એમના કન્વીનર ગૌતમભાઈ છે જે ભરૂચનું કોઓર્ડિનેશન કરે છે. તો એમને એ આખી ટીમને જાણ થતાં સુભાષભાઈ અને એ લોકો સુરતથી નીકળ્યા, ગૌતમભાઈ ભરૂચથી અહીં અંકલેશ્વર આવવા માટે નીકળ્યા.
એ બધું આવ્યા, રિપોર્ટ થયા, બધું નોર્મલ આવતા પેશન્ટને આગળની જે ટીમ છે નોટો વોટો સોટોમાં જાણ કરી કે આ પેશન્ટ ઓર્ગન ડોનેશન માટે તૈયાર છે અને બાકી કરી શકાય એવું છે, રિપોર્ટ્સ નોર્મલ આવતા. એ કર્યા પછી આખી રાતના કન્ટિન્યુઅસ અમારી જે આઈસીયુની ટીમ છે, ડૉક્ટર તુષાર, ઇમરાન બદર અને બાકીના જેટલા પણ ડૉક્ટર્સ એન્ડ સિસ્ટર્સ છે, કન્ટિન્યુઅસ કોન્ટેક્ટમાં હતા with the Zydus Hospital, U N Mehta Hospital, કે શું શું રિક્વાયરમેન્ટ છે, કેવી રીતે થશે આગળની પ્રોસેસ. એ બધું કર્યા પછી આજે સવારે અત્યારે નવ દસ વાગે ઝાયડસ હોસ્પિટલથી ટીમ આવી અને એમના જેટલા પણ ઓર્ગન પોસિબલ હશે એ હાર્વેસ્ટ કરવામાં આવશે અને જ્યાં ત્યાં ઝાયડસમાં કે બીજી જે પણ જગ્યાએ દર્દીને જરૂર છે ત્યાં ડોનેટ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવશે. અને આ કાર્ય આજે સાંજ સુધીમાં આખું બધું પત્યા પછી પેશન્ટને વિધિ સહિત રિલેટિવ, એટલે એમના જે ઘરમાં છે લોકો, એમને લઈ જશે. આ કાર્ય માટે જે સગાવાલાઓએ, ડોનેટ લાઈફ એનજીઓએ, હોસ્પિટલના સ્ટાફે જે પણ સાથ આપ્યો છે એના માટે હું ડૉક્ટર આત્મી ખૂબ ખૂબ આભારી છું અને આવું જ કામ હોસ્પિટલમાં અને ફેમિલીના સપોર્ટ સાથે અમે કરતા રહીએ હોસ્પિટલમાં કન્ટિન્યુઅસ, એવી આશા સાથે જય હિન્દ, thank you.
Start.
મારું નામ આકાશ રજવાડી છે અને મારા મમ્મીનું નામ સુનિતા રજવાડી છે. તેમનું બ્રેન હેમરેજને કારણે અહીંયા જયાબેન મોદી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા. તેમનું બ્રેન કમ્પ્લીટલી ડેડ થઈ ગયું હતું, એટલે અમે ઓર્ગન એમના ઓર્ગન્સ ડોનેટ કરીએ છીએ.
એક મિનિટ, સ્ટાર્ટ.
હું Gautam Mehta, Donate Life Bharuch convener. Organ donation ક્ષેત્રે ડોનેટ લાઈફ કામ કરે છે અને જ્યારે જ્યારે ડૉક્ટર જયપાલસિંહ ગોહિલ કોઈ બ્રેનડેડ પેશન્ટ આવે તો અમને જાણકારી આપે, ત્યારે ત્યારે અમે જયાબેન હોસ્પિટલ કે બીજી કોઈ પણ હોસ્પિટલ હોય ત્યાં જઈ પરિવાર સાથે કાઉન્સેલિંગ કરી પરિવારને સંપૂર્ણ સમજ આપીએ છીએ કે ઓર્ગન ડોનેશન શું છે, કેવી રીતે થાય, કોણ કરી શકે અને ત્યારબાદ પરિવાર સંમત થાય તો તેના ઓર્ગન અંગદાન માટે આગળની કાર્યવાહી કરવામાં આવે છે. ગઈકાલે સુનીતાબેન રજવાડી બ્રેનડેડ ડિક્લેર થતાં તેમના પરિવારની સહમતિથી અંગદાનનો નિર્ણય લેવામાં આવ્યો, એટલે ડોનેટ લાઈફના નિલેશ માંડલેવાલાને ડૉક્ટર આત્મીનો ફોન ગયો કે અમારે ત્યાં એક બ્રેનડેડ પેશન્ટ છે. તો નિલેશભાઈ માંડલેવાલા હાજર નહોતા, દિલ્હીમાં હતા, એટલે સુભાષભાઈ તરત જ અહીંયા જયાબેન મોદી હોસ્પિટલ ખાતે આવી પરિવાર સાથે વાત કરી, પરિવારને સમજાવી, સમજ આપી ઓર્ગન ડોનેશનની કાર્યવાહી હાથ ધરી. સુનીતાબેનનું હાર્ટ અને કિડની અને લીવરનું અંગદાન કરવામાં આવે એવી શક્યતા અત્યારે છે. એમનું હાર્ટ અમદાવાદ જશે યુએન મહેતા હોસ્પિટલમાં, કિડની અને લીવર ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ જવાનું છે.
હવે આગળની વાત ડૉક્ટર આત્મી કરશે.
સ્ટાર્ટ.
મારું નામ અમિતભાઈ સુધીરભાઈ ઠાકોર છે અને આ મારા રિલેટિવ છે, જે સુનીતાબેન કિરણભાઈ રજવાડી, કે જેમને
જીવન રેખા હોસ્પિટલ પસાર એ અહીંયાથી દોઢ વાગે નીકળશે.
થોડા દિવસ પહેલાં તકલીફ થઈ હતી, હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા અને સુરત ખાતે કિરણ હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા.
અને બીજો જે પરિવારવાળો રહ્યો છે લીગલ અને કિડની માટેનો, એ અંકલેશ્વર, ભરૂચ ટોલ નાકું, કરજણ ટોલ નાકું, વડોદરા અને ત્યાંથી એક્સપ્રેસ હાઈવેથી ઝાયડસ હોસ્પિટલ જશે.
ત્યાંથી જયાબેન મોદી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવ્યા અને એમનું મગજ ટોટલી ડેડ થઈ ગયું હતું, જેના કારણે એમના દીકરાને પ્રેરણા થઈ કે મારે મારી માતાના જો ઓર્ગન ડોનેટ થતા હોય તો મારે કરવા છે.
હા, એ પણ દોઢ પોણા બે વાગે નીકળશે.
અને એ બાબત અમે સ્થાનિક ટ્રસ્ટગણને જણાવી અને એમના દ્વારા અમને સલાહ સૂચન આપવામાં આવી અને જ્યારે કુટુંબ ભેગું થયું ત્યારે એમની સાથે ચર્ચા કરીને આખરે નિર્ણય કરવામાં આવ્યો કે અમે ઓર્ગન ડોનેટ કરીએ.
હા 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 હા. જી. હા. હાજી.
અને આ સમયે હું જયાબેન મોદીના ડૉક્ટર સાહેબનો, સ્ટાફનો અને ટ્રસ્ટગણનો પુષ્કળ આભાર માનું છું કે આ દુઃખના સમયમાં તેઓ અમારી પડખે રહ્યા અને સારો સાથ સહકાર આપ્યો, માટે આ સમયે ખરેખર એમનો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર.